તો જોઈ શકો છો, તમને બહુ જ બ્યુટીફુલ કલર ઓપ્શન જોવા મળી જાય છે. વાત કરીએ ફેબ્રિકની તો રેપિયર silk saree તમને જોવા મળી જાય. બેકગ્રાઉન્ડમાં કે જ્યાં સુધી તમારી નજર જાય છે ને, તમને જોઈ શકો છો કે તમને કલેક્શનનું ભંડાર જોવા મળી જાય છે. જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, રામ રામ, સીતારામ. તો તમને બધાને ખબર છે કે સમર સિઝન ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે અને એપ્રિલ, મે, જૂનમાં સૌથી વધારે ગરમીનું માહોલ હોય છે અને તમે પણ એવા કલેક્શન શોધો છો કે જે તમે કસ્ટમરને બતાવો અને બતાવતા જ સેલ આઉટ થઈ જાય અને સૌથી વધારે ડિમાન્ડ હોય. અને વેડિંગ સિઝન પર સ્ટાર્ટ છે, ફેન્સી કોન્સેપ્ટ પણ હોય અને કસ્ટમરને કમ્ફર્ટેબલ પણ હોય, એવા કલેક્શન તમે પણ શોધો છો ને. આઈ નો, એઝ અ વ્યાપારી બધા જ વિચારે છે કે એવા કયા કલેક્શન હોય જે ફેન્સી પણ હોય અને કસ્ટમરને રિલેક્સ ફીલ કરાવે, કમ્ફર્ટેબલ ફીલ કરાવે આ સિઝનમાં. તો આજની વિડીયોમાં મેં તમારી માટે સિલ્ક સાડીઓના કલેક્શન લઈને આવી ગઈ છું, જેમાં તમને કોટન કલેક્શન પણ ઇન્ક્લુડ મળી જશે. તો ભાઈ, કલેક્શન એવા થવાના છે ને જે તમને જોતા જ ગમી જવાના છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો અને કોઈ પણ કલેક્શન સારા લાગે છે તો જસ્ટ એક સ્ક્રીનશોટ લેજો. નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાં તમે ઇઝીલી અમને કોન્ટેક્ટ કરીને ઘર બેઠા બેઠા બધી જાણકારી તમે લઈ શકો છો. બાકી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો સબસ્ક્રાઇબ કરજો, because જો તમે એક વ્યાપારી છો તો અમારા ચેનલ પર તમને ડેલી બેઝિસ પર કલેક્શન પર વિડીયોઝ જોવા મળી જશે, ટ્રેન્ડિંગના અકોર્ડિંગ ફેન્સી કલેક્શન યા ફિર જે સૌથી વધારે ડિમાન્ડમાં હોય. તો ભાઈ, વાત તો થતી જ રહેશે. સ્ટાર્ટ કરીએ આપણે કલેક્શન જોવાના છે. ફર્સ્ટ તમે જોઈ શકો છો, કોટન સિલ્ક પર તમને ટોટલી આ યલો કલરની સાડી જોવા મળી જશે. કલર ઓપ્શન જેમ તમે લોકો જોઈ શકો છો કે બહુ જ બ્યુટીફુલ યલો કલર ઓપ્શન તમને જોવા મળી જશે. વિવિંગનું કામ ટોટલી તમને આ સાડીમાં જોવા મળી જશે. ફોર સાઈડ બોર્ડર પર તમને ફિનિશિંગ સાથે ગોલ્ડન ઝરીનું ટચઅપ જોવા મળી જશે. કોઈ પણ જો કલેક્શન તમને વિડીયોમાં સારા લાગે છે તો જસ્ટ તમારે એક સ્ક્રીનશોટ લેવું છે, નીચે નંબર શો થાય છે, ત્યાંથી તમે ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. સીઓડીની મેં વાત કરું તો તમે India ના કોઈ પણ ખૂણેથી છો તો ઘર બેઠા બેઠા તમે કેશ ઓન ડિલિવરીના દ્વારા આવા કલેક્શન મંગાવી શકો છો. નેક્સ્ટ મેં વાત કરું તો અનમોલ તોફા નામથી તમને આ કેટલોગ જોવા મળી જશે. આ કેટલોગમાં મેં તમને કહી દઉં કે મલ્ટિપલ તમને વેરાયટીઝ મળી જશે, મલ્ટિપલ ડિઝાઇન મળી જશે અને મલ્ટિપલ કલર ઓપ્શન મળી જશે. તો તમે લોકો સ્ક્રીનશોટ લઈ શકો છો ટેગની, જેમાં અનમોલ તોફા નામથી તમને આ કેટલોગ મળી જશે. અને જેમ મેં તમને કીધું કે આ કેટલોગમાં તમને multiple varieties, multiple colour option, totally વસ્તુ તમને મળી જશે. વીસથી ત્રીસ હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ. બધી જ વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. વાત કરું તો આજના વિડીયોઝમાં જે તમને મેં કલેક્શન બતાવું છું એ ટોટલી કલેક્શન તમને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે. મને નથી ખબર કે માર્કેટમાં તમે આ કલેક્શન કયા રેટમાં લો છો, બટ કેટીસીમાં તમને મેં એટલી તો શ્યોરિટી આપું છું કે માર્કેટ રેટથી તો સૌથી સસ્તા રેટમાં જ મળી જશે અને ક્વોલિટી પણ તમને પ્રીમિયમ ક્વોલિટીની જ મળી જશે. તો ભાઈ, આજની વિડીયોમાં જે તમને મેં કલેક્શન બતાવું છું એ ટોટલી વન એટી ફાઇવની સ્ટાર્ટિંગ રેન્જથી તમને મળી જાય છે. મેં એમ નથી કહેતી કે જે કલેક્શન અત્યારે મેં તમને બતાવું છું એ વન એટી ફાઇવની છે, બટ સિલ્ક સાડીઝમાં આવા કેટલોગ કલેક્શન તમને વન એટી ફાઇવના સ્ટાર્ટિંગ રેન્જથી મળી જાય છે. જોઈ શકો છો, તમને અનમોલ તોફા નામના જ કેટલોગમાં આ ડિઝાઇન અલગ મળી જાય છે અને આ ડિઝાઇન અલગ મળી જાય છે, એટલે એક જ કેટલોગમાં તમને મલ્ટિપલ વેરાયટીઝ પણ જોવા મળી જાય છે, મલ્ટિપલ કલર ઓપ્શન પણ જોવા જ મળી જાય છે. અને તમને ખબર છે કે આ બધી વસ્તુ ત્યારે જ પોસિબલ છે જ્યારે તમે એક રિયલ મેન્યુફેક્ચરર સાથે જોડાઓ છો, અને જ્યાં એક મેન્યુફેક્ચરિંગ યુનિટનું નામ જોડાઈ જાય છે ને ત્યાં તમને ટોટલી વસ્તુ છે ને બલ્કમાં મળી જાય છે, મલ્ટિપલ ઓપ્શનમાં મળી જાય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો જોઈ શકો છો, તમને બહુ જ બ્યુટીફુલ કલર ઓપ્શન જોવા મળી જાય છે. વાત કરીએ ફેબ્રિકની તો રેપિયર silk saree તમને જોવા મળી જાય છે. બાકી કલેક્શન તો તમને એકથી વધીને એક જ જોવા મળી જશે. બેકગ્રાઉન્ડમાં કે જ્યાં સુધી તમારી નજર જાય છે ને તમને જોઈ શકો છો કે તમને કલેક્શનનું ભંડાર જોવા મળી જાય છે. તો ભાઈ, જો તમારે ઘર બેઠા બેઠા કલેક્શન જોવા છે તો વિડીયો કોલની સુવિધા પણ મળી જશે. સીઓડીના દ્વારા આવા કલેક્શન ઘર બેઠા બેઠા મંગાવી શકો છો. બાકી India ના બહારથી છો તો વર્લ્ડ વાઇડ શિપિંગની સુવિધા પણ મળી જશે. આ તો વાત હતી સિલ્ક સાડીની. બાકી તમને કેટીસીમાં મલ્ટિપલ કાઉન્ટર્સ મળી જાય છે જ્યાં મલ્ટિપલ વેરાયટીઝ મળી જાય છે. પછી સાડી હોય, ડ્રેસ મટીરિયલ હોય યા ફિર કુર્તી, એટલે કે વન સ્ટોપ ડેસ્ટિનેશન તમારી માટે થવાનું છે. જો તમે વ્યાપારી છો ઓલરેડી કે વ્યાપાર કરવાનું વિચારો છો, સ્ટાર્ટઅપ કરવાનું વિચારો છો, તો કેટીસી સાથે જોડાઈ જાઓ. એડ્રેસની વાત કરું તો Gujarat સુરતમાં લોકેટેડ છે, Millennium Textile Market number one, B વિંગમાં shop number છે three zero three one three zero three two. આવો છો તો મોસ્ટ welcome છે. આવો તો તમે લોકો ફેબ્રિકને ફીલ કરી શકો છો, શું ક્વોલિટી છે, કેવા કલેક્શન છે, રૂબરૂ તમે લોકો જોઈ શકો છો. અને નહીં બી આવતા છો તો ટેન્શન નહીં લો, વિડીયો કોલની સુવિધા પણ તમને મળી જશે. તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે કલેક્શન કેવા લાગ્યા અને નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।